નવું ખતરનાક હથિયાર હવે ભારત પાસે. વિસ્ફોટ નહીં, અવાજ નહીં, ફક્ત શુદ્ધ ચોક્કસતા. ભારતનું દુર્ગા ટુ લેસર હથિયાર. શું વિશ્વ પરમાણુ શક્તિના ભાર નીચે પોતાની જ કબર ખોદી રહ્યું છે? નવું ખતરનાક હથિયાર હવે ભારત પાસે. વિસ્ફોટ નહીં, અવાજ નહીં, ફક્ત શુદ્ધ ચોક્કસતા. ભારતનું દુર્ગા ટુ લેસર હથિયાર. શું વિશ્વ પરમાણુ શક્તિના ભાર નીચે પોતાની જ કબર ખોદી રહ્યું છે? નવું ખતરનાક હથિયાર હવે ભારત પાસે. વિસ્ફોટ નહીં, અવાજ નહીં, ફક્ત શુદ્ધ ચોક્કસતા. ભારતનું દુર્ગા ટુ લેસર હથિયાર. શું વિશ્વ પરમાણુ શક્તિના ભાર નીચે પોતાની જ કબર ખોદી રહ્યું છે?